તમે ત્યાં વડવા ચેતન રહ્યા હતા.
હું ચો વડવા રહ્યો? તમે ખેંચામ ખેંચ મળી તું.
તમે તમે નતા લઈ ગયા.
આવું લઈ જાઉં કે હું કે
તમે તા કે હું લઈ જાઉં. મેં કીધું કે હું લઈ જાઉં, તા કે ના કે.
તમારે માર્યું મેં?
તો પછી પડાઈ જતા.
મારશો ને હો તમે?
ચચમ તા ચેતન તમે બોલે ના હોત તો મારે જોડ ના રોત.
ના ના તાતા કે પૈસા હું આવું લઈ જાઉં કે હું આ પેલું તમે લઈ જાવ કે મારે શું પેલું એકલું વઘારવું કે લઈ જાય વેચવા તો જવાનું મારે એવું
તો કોઈ મન પણ એવું તાર જોડે આશ્યું હોત તો અત્યારે આપણો કોમમાં ના જાય.
શું કામમાં આવવા દેવું?
એટલે પાછું હાલવા જવાનું કહે તો આલી આવત નહીં.
ચાલી આવવાનો હોય તો પેલો આવવાનો ખોનકી જગ્યા આપણી આવી જ છે, અહીં આયા વગર રહેશે જ નહીં એવું.
તો બસ તો આવશે તાર બે હોત. આવો આવવાનું આવો ને તો આલી જ પાડવી હાથ તો એને આલી જ પાડવી છે.
એને શું કરો મારવાનો? આવા તો આવા જ દો ને એકવાર.
પણ આયા પછી આલી જ પાડવી એમ કહો.
આ તો આ વસ્તુ હાલે એટલે હાલ લે, અગર ચોક હંતાડી ના આવ્યો હોય તો.
હા બોલ, બોલશો ને, આવવાનો ટાઈમ થયો એનો.
હા
જોઈને ફટાફટ જવું પડશે. કોણ કે જગ્યાએ હોનું મૂક્યું છે કાઢીને કાલ હવારમ આપ્યા જ પડશે, એના કારણે ચાલશે નહીં. જલ્દી જલ્દી કાઢીને આપ્યા જ છે, સ્વાદો કરી જ નાખો, હવાર તો થવા જ નહીં દેવો હવે.
પેલો આવ્યો લાગો મારો, દેખાય ખરો જો.
હો દેખાય દેખાય, આવ્યો આવ્યો.
આવ્યો આવ્યો, સોન મોનું બોલશું ને બે રહેજો.
બોલશો નહીં, હો બોલશો નહીં.
સોન મોનું આવા દો, આવા દો એને.
આજ તો જલ્દી જલ્દી હોનું કાઢી વેચાવું જ છે, રાતો રાત માલા માલા જ થઈ જવું.
આવ્યો ને, આવ્યો.
આવ્યો આવ્યો, ચાલ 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 ચાલ.
જા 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 જા.
ચો હોણું મેલ્યું બોલજો, ચો મેલ્યું હોણું?
હે ચો મેલ્યું હોનું, ચો મેલ્યું?
આરી આરી કાઢા મારશો નહીં, મારશો નહીં, કાઢો કાઢો કાઢો.
કાઢ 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 કાઢ. આર્યું આર્યું હે જ હતું ને, હે જ હતું.
હા આ તો કેરમાં છોકરું નાખે ગામમાં હોદા હોદ કરી એવું કામ કર્યું.
હા હા, આ ચોલે નાખી ગયો તો તું તે દેખાતા તમને તા કશું.
હવે જ મેં કીધું હંતાડી તમે કે સાડીઓ
તો પણ એક આલે કોણોની
અને નાઠ્યા તા ને તમે તા
આલ્યું એટલે ગેલે જ નાખી જવાનું.
મને એવું લાગ્યું કે ઘેર લઈને ના જવાનું એટલે નહીં તો
આ કેટલા રૂપિયાનું થાય?
અમે બે વળતા રહ્યા ને તમે લઈને નાઠ્યા તા.
આ કેટલા પૈસાનું થાય આ બધું?
હેડા ભાગ પાડ નાખે હેડા.
ભાગ નહીં પાડવાના, પાછું હાલવા જવાનું હ.
ભાગ ભાગ વાળું જાણો આમ ભાગ ભાગ વાળું આઈ જી કે.
ભાગ પાડવા વાળી આ ફર આજથી ચોરી બંધ જ કરી દેવી છે.
હા બંધ. અમે બે ને ત્યાં જવું હોય જજે ભાઈ, અમારે અમે નહીં આવીએ.
હા અમે બે તો બંધ કરી દેવાના આજથી. અમે સુધરી ગયા ચોર એવું.
તાન તો આજથી મારે નહીં આવું, કોઈ નહીં આવું.
ચમ તમે બે તો વેચી લે, આ તો અમે બે વેચી લેવાના.
આજથી બંધ, આજથી બંધ, હવે પતી. આજે વેચી લેજો, માની જોતો કશું
ત્યાં જોઈએ, ત્યાં જોતું જ લે.
હાલવાનું નહીં તા તને પણ આપણે
જોતું નહીં કશું.
આ પૈસા જોઈએ તારે, આ પૈસા
એક રાખવાનું જ નહીં, હાલવા જ જવાનું પાછું.
હારે હેડા તો જઈશું.
હવે જઈએ.
જવાનું.
સારું, પૈસા ખૂટી ગયા હ. આ નાની મોટી ચોરી કરે મેં નહીં પડે હો. સારું, પેલા આપણા ત્રણ મોટા ચોર હે ને, સાલા એમના જોડે જોડાઈ જવું પડશે એવું લાગે. તો પૈસા પૈસાનું સેટિંગ થશે. એ ચોર ગેંગમાં લઈ લે તો સારું છે. ઓ પપ્પુભાઈ, જય ભગવાન.
આવો આવો આવો, જય ભગવાન.
કિરીટભાઈ, જય ભગવાન. મહેશભાઈ, જય ભગવાન.
હા બેહો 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 બેહો.
બે બે અવરે રે.
શું થયું?
સારું, પૈસા હ નહીં, પૈસાની તંગી આવી ગઈ છે. તમારી ગેંગમાં જ લઈ લો તો સારું મને.
પણ અમે જ આજથી એવી ઈચ્છા કરી કે ચોરી બોરી બંધ કરવી છે.
અરે યાર, અત્યારે પરિસ્થિતિ મારી બહુ નબળી છે યાર.
પણ પેલા ભાઈ અમે તો આ ભાઈ મારી હો ને તો વાત જ નહીં થાય એવું, માથું ફૂટી જાય એવું.
કોને? અરે યાર કિરીટભાઈ, તમે બે બે હાથે કડો પહેરો, અમારા હાથે તો કશું કરો નહીં.
તો તમારે જોતું હોય તો હાલ દો લો ને યાર, તમે રાખો યાર.
અરે સેવા કરો તો સારું હો, પચીની. અને તમારી ગેંગમાં
લો આપે આપે ભાઈ, તું પૈસા થોડાક આપ, પૈસા
હાલ્યો પૈસા હું હાલ્યો.
તમારી ગેંગ
આપી દે એમને.
બહુ નહીં આલું ભાવ હો. આ પેલા ભાઈ પાછા આલવાના હે, પણ આ થોડાક 1000 રૂપિયા જેવું રાખો લ્યો.
હા, વાપરો.
અરે આભાર આભાર તમારો યાર, દિલથી આભાર માનું.
બંધ વાપરો.
તમે ગેંગમાં લઈ લો સારું હે.
પણ અમે જ આજથી બંધ કરવાની ઈચ્છા કરીએ ને.
પણ આપણી ચારે ભેગા થઈને મોટા પાયે કરીએ તો સારું નહીં રે?
પણ આ મોટા અમારો મોટો ચોર એવું ના કહે કે આજથી ચોરી બંધ
આજથી
અરે યાર,
કરીએ.
બધું બંધ કરી દેવાનું.
અરે યાર હેરો ને આપણે મોટી મોટી ચોરી કરીએ આમ.
ના, અરે પેલા ભાઈને વાગ્યું યાર માથામાં, તો ચમચ્યું છું.
એ ભાઈને કરીશું, પૈસા આવશે તો દવા બવા કરાવીશું, એવું બધું કરીશું.
એવું બધું ના થાય ને યાર, આ તો પકડાઈ જઈએ તો.
પણ એની જ ચોરી કરીએ ચમ દવા કરાવીએ?
એ ભાઈ ઘેર જ ચોરી કરી છે.
પણ તો થોડીક મોટા પાયે ચોરી કરીએ, બીજાને ઘેર ચોરી કરવા જઈશું હેડો.
એ તો ભાઈ પૈસા વાળાને તો જઈશું, પણ ઓને તો પાછું આલવું જ પડશે.
જઈશું
હોની બોલીની દુકાન તોડીએ હેડો.
પણ પછી હવે રિટર્ન કરીશું ને, આવું પેલું આલી લઈએ
આવું તો પેલું આલવું જ
પહેલા તો આપવા જવું પડશે ને આપણે.
અરે
પછી આપણે ચોરી બીજી કરીશું.
હાલી જ દઈએ.
પણ એવું કહું કે પેલા આપણે મોટી ચોરી કરીએ, પછી એને દવા બવા કરાવી એટલે સારું ગમે એમ કહું.
પહેલા આપવા જવાનું,
પણ દવા ના કરાવવા જવાય ને યાર.
તો એમ પણ આપણે સહાય કરીએ, એવું
એ તો થોડા ઘરના પૈસા આલી દઈશું.
એના છોકરા ચાર હ, એના
નહીં સહાય કરે.
એ તો થોડો
છોકરા ચાર હ.
અરે આ હું એવું નહીં કહેતો, પણ આપણે પેલા ચોરી કરીએ તો.
ના, આજ કશું નહીં યાર, તમે નવા નવી વાતોમાં બાજો ના કરજો યાર.
પહેલા આપવા જવાનું, ફરી વાત બીજી.
અરે યાર લેરો ને હમણાં.
તમારે કોઈને ચોય જવાનું નહીં.
પહેલા આ લીધું એ આપે આવીને ફરી વાત બીજી.
નહીં, હું તો આ બધું હાલવા જ જવાનું કહું. હેડો હાલી આવીએ જ.
હાલ લઈએ તે વાર્તા પૂરી થાય.
અરે યાર મને લઈ લો, સાચું કહું ફાયદામાં રહીશ.
ના ના ના, હાલી દઈએ હાલી દઈએ.
આપણે ચાર ભેગા થઈને મોટું કરીએ હેડો.
ના ના, નહીં કરું નહીં કરું. ના ના,
એટલે
પતી ગયો.
લેડો લેડો, આ બધું પાછું હાલી આવીએ જ હેડો હેડો
હવ હેડો.
લેડો.
હેડો
હેડો.
પણ હું શું કહેતો હતો, 1000 રૂપિયા આપી દેવાના કે તમારે મારે રાખવાના?
ના ના ના, રવા દો ને તમે રવા દો.
જવા દો તમે.
ના ના યાર, તમારે જેમ ભાઈ મારે યાર હરામનું નહીં જોતું. જો હવે મારે મહેનત ચાલુ કરી દેવી પડશે,
અમે હવે હવે મહેનતથી જ કરવાનું, બધું હરામનું બધું
આજથી મેં બધું બંધ કરી દીધું.
મહેનતથી કમો.
બંધ કરી દેવું.
હા બરોબર. તો હું મારા 1000 રૂપિયા આપી દઉં, આપણે બધા ચારે જણા હંગાત આપવા જઈએ બરોબર.
હવ હવ હાલી જ દઈએ તો હજી.
બસ આપણે હવે એમને યાર પરિસ્થિતિ કેટલું મહેનત કરી લાવે બરોબર, આપી દઈએ.
હા, ના ના, હાલી દઈએ બધું હાલી દઈએ.
લે હેડો. સારું સારું બંધ જ કરી દેવું પડશે હો યાર, હરામનું તો નહીં પચતું હો લાગે દવાખાના બવાખાના બહુ આવી જાય.
ના એમ ફોન કરીએ તોય નહીં તો રહેતું.
હા આટલી મહેનત કરીએ તોય નહીં રહેતું બરોબર, હરામનું તો ના રહે.
અને આ તો હરામનું હોય. ના, પેલા એમ કરીએ, પેલપા જઈએ થોડીક વાર બેસીએ.
પેલા બાજુ જઈને ભાગ પાડીએ. હા પેલા
આ પેલા બેસીએ થોડીક વાર, એ બેસીએ પછી વાત કરીએ.
બંધ કરી દેવા પડે, આ તો બધું ચાલે જ નહીં. ત્યાં તો બાપા થાકી જવાય.
આવો આવો. હા, તારે બેસીએ પેલા.
અંધારી બે આઈ બે
આવો.
તું અહીં બે ને તારી પછી જફાઓ હોય.
આગો આગો પગ ચપ્પલ કાઢો, ચપ્પલ કાઢો, કોઈ જાગી ના જાય અંધારા મેં.
ના ના, અહીં બેસો બેસો બેહો બેહો બેહો, અહીં ગાડી થોડીક વાર.
ચપ્પલ વાળો તો બુદ્ધિ જ નહીં, ચપ્પલ વાળો બુદ્ધિ જ નહીં જરી કે મારા.
ના ના, બેહો બેહો. ઓમ બેહો ને જરીક, ઓમ એમ કહું, આમ હરખું ફાવે.
અરે પણ આમ ઘોર કંડારો કરો તો કોઈક જોવે ને એમ કહું.
આ જૂતો હારો હે ને
ધીમે ધીમે બોલો, અખર પેલા મારવા લેશી.
મારવા લે છે ભાઈ.
લેવા તો ચાર ભાઈ મારશે જ નહીં ને આપણે.
ના મારે એવા, પણ આપણે ધીમે ધીમે બોલો.
પણ હું શું કહું ખબર, એવા મારવા તો આપણે ચારે ચારે એક એક નજર રાખવાનો બરોબર.
હા, ના ના, આમાં તો જો જો એમાં કેવું ખબર,
હું તો મારવા જ મોડે.
હમ
આપણે મોટા મોટો ચોર કોણ? કિરીટભાઈ.
કે ભાઈ
તો માર ખાશે એવા જ.
આપણે તો મોટો વારી અને દોટ મેળવાની જ
હારા અમાર માર ખાવાના
તા અમાર
વાત કરવાની.
એમાં તો હાવ નાનું નાનું હું આવું એટલે
જેવું તા તો કે
હું તો
મારે તો વધારે ના.
એમ નહીં.
નવો જ ચોરું આજે જ જોડાયો.
હોબરો હોબરો, અલે
તા તો કે હું લીડર કે,
જેલમાં જેલમાં જ આવો.
હોબરો તા કે આવડે બે કોણમ પડશે.
તા તો કે લીડર કેમ એ કે.
કોઈ કહેતી નહીં, બહુ દાદાગીરી ના કરે, બૈરા આપધા થઈ જશે.
પણ આ એટલે આ આજકાલની પા મને શીખવાડવા જાય.
અરે સમજાઈ દે હો તું.
લીડર કોણ હું?
અરે સમજાઈ દે તું.
તાર તો પૈસા પૈસા ગણવાના કે તા કે કિરીટભાઈ કે માર ખાવાનો તા કે અમે કે અમે માર
હા, લીડર કે કિરીટભાઈ હું તો મુઠ્ઠો વારી નહીં, દોટ મેલી નહીં, જો હાથમાં આવતો.
મારું હે ને હવે થોડું ખાચવવું તો પડશે જ.
એ તો હજ ને.
આ તો ભાઈ પેલા એને જેવું થાય, કાકડા બે હુંડા ન ભાગું એવું.
હા નહીં, મારા હારા કાગડા જેવો તો આપણે
એટલે આ
તું મને કોણ
તમે મારશો નહીં હો. આ તો ગેંગ ના લઈને લીડર ના લઈને જરીક શરમ રહ્યો.
એવું બધું ના હોય, માર તો ખાવો જ પડે. મારે ગેંગમાં કામ કરવું હોય તો માર ખાવો જ પડે.
પણ યાર આવું ના હોય યાર, તમે હાથ ના ઉપાડી શકો, બરોબર?
હું બધાને મારું, આ મારા માણસો બધાનું મારું.
હાથે તો શું મારો આ તો ગેંગે તોડી નાખવાની હે, બધું તોડી નાખવાનું હોય.
આ તો જરીક શરમ નડી જાય ભાઈ, આવું ના કરાય.
કાલે તો હું કડિયા કોમે નાખી જવાનો, કડિયા કોમે.
તું શું જવાનો?
બાઈક રિપેરિંગ કરા.
તું શું જવાનો?
મારે તો ટ્રેક્ટર ધોવાનું નહીં જવાનું, ટ્રેક્ટર વોશિંગ જ કરી દેવાનું બસ.
તો હું ગાડી પેલી થઈ એવું વેચી મારું.
હાઈ કી તમારે કન કાઢી?
આવું ના ચાલે.
એરી એક હજાર મેલી હતી.
આવું યાર, આવું ના હોય.
કોમે નાખી હતી અને અમને કીધું નહીં આપણે બે.
આપણને તો કીધી જ નહીં.
કશું કીધું નહીં આપણા બે.
આપણને તો કીધી જ નહીં.
આવું ના હોય યાર.
ક્યાં લીધી ગાડી?
તે તું ના, હું તો વેચી દઈશ.
ભાઈ વેચીને ચાર ભાગ કરીશું ભાઈ.
વેચીને ભાગ
પણ ઓનો સોનો ભાગ, ઓનો સોનો પણ તો ભાગ ભાગ જ કરે, જ્યારે હોય ત્યારે ભાગ જ કરે.
તમારો તમારો ભાગ
કહી દો.
આયા હા તમે આવડી.
અરે યાર ભાઈ, આ લીડર થાય આવું ના હોય, ગેંગ તોડવાની.
પણ પૈસા પૈસા તમને બે આલેલા છે મેં.
હારું હેડો, આપણે હવે પેલો ના બહુ થઈ, બહુ વાત.
આવું બહુ હોય.
હેડો હેડો, આપણે હાલ લઈએ.
લે હેડો.
ધીમે રે ના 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 જાગવા તો જાગવા દો ને, આપણે શું હતું એમને હોમે જઈને જ મળવાનું આપણે.
જાગી જશે ચાર ભાઈ.
હું તો નવો ચોર લે, છેલ્લે જ રહે.
મોર થાવ, મોર થાવ.
હું તો નવો ચોર, નવો ચોર એટલે છેલ્લે જ રહે.
આગળ થા.
હું તો છેલ્લે જ રહે. હું તો આગો આગો જ જઈ ભાઈ.
મોર થા ને મોર.
ના ના, મન છો માર માર કરો હું, મોર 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 કરો હું.
મોર થા, મોર થા. પેલા મોર થા. અરે મોર થા તું, મોર થા.
અરે લીડર તું આજથી જતો રહ્યો લીડર લીડર હેડ જો.
અરે મોર થા.
ના, હું તો
તું આગળ થા.
આઈ પા થા, આઈ પા, આઈ પા,
ના, હું તો શેઠો જ રહી.
લેડો.
ના બા.
હેડ, સીધું સીધું હેડ.
ના બા, હું તો શેઠો જ રહી. હું તો આ છેલ્લે છેલ્લે જ રહી.
ના, તું એ આગળ આય હેડ. હેડો.
હા, તે દિવસ છૂટું પૈસા આપે પછી જો દૂધે દૂધ જ થયું.
ના હેડો, ધીમે ધીમે હેડો.
આ રોમનું કઈ કઈ તો યાર ફોન આ પૂરા નહીં.
બોલશો ને, બોલશો બોલો, ધીમે ધીમે બોલો. જાગે હે. એ હારા બહુ જણા બેઠા હતા યાર, ચાર પાંચ જણા બેઠા.
પાંચ જણા.
જો મારશે જ નહીં મારે હારા.
લીડર ને મોર કરો, મને બીક લાગે છે તો ભાઈ હેડો બા.
અરે મારે તો ભાઈ ઘેર બોમ્બ લગાવીને હું જવાનું.
તો મોટો વાળી નહીં, દોટ મેલી નહીં તો સદાય.
અરે પકડમાં.
સારું જીગાભાઈ, તમને ચક વાગી તો.
વાજુ મારું મન જોવાના બધે કપાળમાં મને ધોકેલું મારે.
કોને માર્યું?
મારું લૂંટી ગયા બધા, આયા તારે લઈને નાહી ગયા.
અમે કહ્યું તું કે અમે હંગાત.
અરે હું તો બહાર ગયેલો, આજે જ જાણવા મળી મને તો.
મને તો બે ધોકેલા મારા ગરું દબાવે એ તો મારું મન જોવાના.
તું કોણ હતું, કોણ એને?
એ ખબર હે, મોડા બોધી બોધી ના આયા તા મુવા બધું લઈ ગયા.
આપણે આવા દાડો તમારી
અમે આવીએ કઈ જોડે.
કપાળમાં મારે 5 દિવસ થયા, તમે અત્યારે ખબર લેવા આવો છો.
એટલે પણ હું બહાર ગયેલો યાર, મારા કામ હતું બહાર, એટલે હું બહાર ગયેલો. અત્યારે આવે, અત્યારે ખબર પડી આ બધા.
અમે આજે ના વળત.
હવે શું લૂંટી જાય, લૂંટી ગયા તો હવે શું કરવાનું? પૈસા લાવીશું તો જમીન બમીન વેચી દઈશું, પૈસા તો જોવે ને પાછા.
અને જરૂર બરૂર કે પડે તો મને કહેજો કે.
હા, એ તો કહીશું.
અડધા આલીશું શું જરૂર પડશે.
હા, એ તો હું તો સમજુ પણ ફરી આવું ના થાય એટલે બેઠે એટલું હું જાગું છું હવે.
મદદ કરી દઈશું અમે.
પણ નાહી જેમ કેમનું વાસ ઠરી જાય એ જ ખબર ના પડી. હું જ તમે જ્યાં ફર્યું કે ઊંઘવા દે ને તો ચોરાવાના.
તો કાલ તો 11 વાગે તો ઊંઘ આવે ને.
મારા હારા કે તમે તમારા ચેડે જ આવતો હતો કે પૈસા હું લઈને આવતો, તમારા ચેડે હતા, મેં નહીં જોયું પાછું ફરી. હા હા ને અત્યારે તો પેલું એવું ચોરનું વિશ્વાસ ના રાખે. ખૂબ ભય આયા. આવો આવો ભાઈ આવો.
ઓ આવો આવો મહેમાન મહેમાન મહેમાન.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
ખાટલો બાટલો.
ના, બેહો બેહો, હું લઈ આવું, લઈ આવું.
ના, બેહો બેહો, અમે બેસીશું બેન. ના, બેહો બેહો, તમે ખાટલું લાવજે, બેસી.
બે, બે. ભાઈ ચો ને
બેસી બેસી બરાબર. આટલો પથરો.
એ ગોદડી લે પથરી.
ના ના, ચાલશે ચાલશે.
ચાલો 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 ચાલો. ના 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 પથરો.
ના ના ના,
ના, ના, પથરા પથરા હાલો.
ના ના ના, હવે હારા કોમ હાથર નહીં આય. ના ના.
કોઈ ખબર લેવા આયા એટલે.
ના ના, બે.
સારા કોમ હતા નહીં હતા તો ચે કોમ ખાતર આયા?
અરે આ તો અમે જોવા આયા હતા, કોમની ખબર લેવા આયા પછી.
અમે વાત મારી કે
તો ભૂલથી બોલાઈ ગયું.
તું યાર દરેક બોલવામાં જરીક યાર એવું માપમાં રાખ ને યાર.
અરે ના ના, બધું ભૂલથી.
એ પાણી પાણી લઈ આય જા.
ના ના, પાણી ચાલશે, પીને જાય.
પાણી અત્યારે પીને જાય.
બહાર નાસ્તો કરીને જાય હતા.
ત્યાં શું થયું માથે?
બે જો ત્રણ ચાર જણ આયા, માથા મેલી બધું દાગીના બાગીના લૂંટી ગયા. હવે શું આવે તો પાછા ખોઈએ, પણ હું હાથમાં ના આવે એટલે હું.
જયેલા ચોર કદી આવે યાર પૈસા? કેટલા પૈસા કેવું લાગે?
તો એમાં ચોર ઉપર આવે તમે મારો એમને.
મારી એ તો ખરા ને, પણ હું પાછા તો આવવાના નહીં. આવે તો માર નાખશે, બીજું શું? મને માર્યું એટલું મારું મન જોવાના વાગ્યું.
વળી જતા કરવાના, શું વળી મારવાના એમને?
તો શું એ તો જતું રહ્યું જતું રહ્યું, પણ આ તો હાથમાં આવે તો, પણ હાથમાં તો નહીં જ આવવાના.
આ તો કદાચ આવે, એમને ઈચ્છા થાય કે પાછું આવવું હોય તો તમે મારશો ભાઈ?
અત્યાર સુધી એક ચોર પાછું નહીં આવે, આવતા હશે.
આ તો કદાચ આવી જાય તો.
કદાચ આવી જાય તો.
તો અમુક ચોર આવે ખરા.
લોખંડનો હરિયો પડ્યો હોય, બીજું શું? માથામાં બે ત્રણ મેલું એકલા મેલું તો પેલું લાગે આ બધા નહીં મારવાના.
મરાય તો નહીં.
ના ના, મરાય.
મરાય નહીં યાર, એવું ના કરાય.
મરાય
તઈ
અરે એમની ના મારે.
પાછા આપવા આવે તો મરાય થોડું.
એમને મને માર્યું.
એમને
અને એવા તો મારા એવા તો તમે તમારે બીક, હા, તમે ચોર હો.
એ તો ચોર હતા. તમે ચોર છો? તમે એવા સમજદાર નહીં, તમે તો સમજદાર હો.
હું સમજ પણ એમના બાપનું નતું તે લઈને આવી ગયા, મારું હતું, હું મહેનત કરી કરીને લાવ્યો હતું.
પણ ચોરને એવી ઓછી ખબર હોય, ચોર એ એમના જાતને મહેનત જ કરે છે ને, બીજું શું કરે છે કે?
શંભુભાઈ, તમારા બેનના મહેમાન હા?
એ તો પહેલી વખત જોયા.
શંભુભાઈ, તમારે ત્યાં?
તમારે કરતા નહીં.
કુલદીપભાઈ, તમારે ત્યાં?
એટલે મને તો ખબર જ નહીં આ ચોહી આયા.
તો માર તો ને હું તો તમારે તો ના જાણવું હોય.
તાર કોને તોના છે તમે મહેમાન તમે?
મને તો લાગ્યું કે તમે ખબર લેવા આયા.
ભાઈ, તમે તો આના હો.
કોઈ કોણ હતી કે વાત કહું તા.
હા, કહો તા.
તમારી ઘેર ચોરી કોણે કરી હતી?
એ તો હાલ ખબર નહીં, તઈને આ તો મોઢું
ચોર હતો ચોર.
એ અમે જ હતા.
અલ્યા.
લે.
ઓય, અવાજ નહીં, સીધો બે હો, ચૂપચાપ.
હવે તો ભૈયા કશું નહીં રહ્યું, શું લેવા આયા પાછા?
કશું લેવા અમે આયા નહીં.
તમે પાછું
બોલશો નહીં.
આ મારે તંબુરો નહીં લેવો.
આ તમને વાંચ્યું હતું ને એવું એટલે અમને દયા આવી.
એ પાછું આયા.
એટલે અમારે ચોરીની, અમે ચોરીની પાછું હાલવા આયા બધું સામાન.
આલા ના કરે તું, હા, તું આ બો આલા હો ને ઠોચી પાડી તું ફરી.
ના ના ના.
ના ના, હું એ તો માર માથું
મારે તો ઉપર જોવાય એવું નહીં, મારો ત્યારે હાથ ચાલી જાય એવું થાય, એટલે મને યાર જેમ તેમ થાય.
ના ના, બધું વસ્તુ પાછું આલી દઈએ બધા.
હાલ તો સીધું અને બોલતી હોય કઈ નહીં, અવાજ કરતી હોય ને હો કે બરાબર
અત્યારે મેં પૈસા બેંકમાં મેં તોય મારે વ્યાજ થઈને આવે. તમે આવા જ વ્યાજ કરી એટલે જે
આ પાછું આલ્યું એટલું જ સારું હોય એમ કોણ.
ફરી
ભાઈ, હમણાં કહી દો, અવાજથી વાત ના
ઓય ભાઈ, બોલે નહીં હો, ફરી માર પડશે.
તું હો, સાચું કહું.
તમે
આપા તોડ્યું હોય તો આપા તોડી નાખીશું. હા.
અમે તો જ્યાં
અરે ઓય, તમે તને જે કે બોલતી જ ને બરાબર ફાડી જાય તમારા, બરોબર?
જીગરભાઈ પૂછી લેજો કેવી પડી હતી એમ ભાઈ.
આ તો ભાઈ ઘેર આવીને ધમકાવો છે.
બરોબર.
હવે ચોર હોય કદી
હાલ દે આ પાછું હાલ દે, ડોહા બોલ ના કરે તો ફરી
લ્યો, તમારું પાછું હાલ દઉં હવે.
ના ભાઈ, પેલા 1000 રૂપિયા હું આપી દઉં તમારે યાર, હું નહીં. કહી દેજો હમણાં યાર, વધારાનો બહુ બોલ બોલ ના કરો, મારું મગજ યાર દરેક ભમી જાય, પછી હાથ ઉપડી જશે મારો યાર દરેક.
આ તમારા પૈસા લ્યો, લાખ રૂપિયા, અને આ તમારો દાગીના.
હા.
આજથી અમે તો સારું કામ કરવા મળ્યું, હવે નોકરી જઈશું પણ આવું ધંધો નહીં કરવો.
હું આ કોકનું ચોરી કરીને શું તમને મળે હ?
કશું મળતું નહીં.
બસ યાર, એમ તો મરી ગયું ને, મરી ગયું એટલે બસ.
તમારું તો મને મળી ગયું ને.
તો તમે સીધા પણ પેલો ગુંડા જેવું લાગે મને.
એ ગુંડો નહીં, એને સુધારવાનો અમારે. કાલે કરિયા કોને જોડે લઈ જવું જો ને.
રીસર રીસર કરી દેવું.
એટલે યાર.
ચાલો તમે હેડીએ હવે, મને ચોરીનું પ્રયાસ થઈ ગયું. કાલથી હે ને હું વાયર ચેબોરવા જાય પણ આ ચોરી કરવી નહીં મારે કાલે.
અમે કાલે ચોરી બંધ કરીએ છે.
ચલો.
રાતે અડધી રાતે એટલે તબલો ખખડાય તો અત્યારે સુધરી ગયા હોત.
તબલો નહીં ખખડાવવાનો, ખાલી તો વાયર મચેડવાના અને આ બધું કામ કરે હવે.
મજૂરીએ જજો, અમે મજૂરી કરી કરીને ભેગું
હાલે હાલો તમે હેડી આવો, છેલ્લી વાર ચેપો તો કરતા જઈએ. લ્યો, જય ભગવાન, જય ભગવાન.
સારું કામ કર્યું.
કાલે ઇલેક્ટ્રિક લવર હું બની જવાનો, પણ આવું કામ નહીં કરું મારે.
ભાઈ, મારો દાગીનો જો.
ડુપ્લિકેટ તો નહીં ને?
ના ના, અસલી
અલ્યા જીગાભાઈ, આવા ચોર તો આપણે પહેલી વાર જ જોયા કે દાગીના પાછા આપી દે.
તે તો એમનું જીવન સુધરી ગયું, મારું સુધર્યું, આ પૈસા ને દાગીના બધું આવી મારા જીવનમાં પહેલી વખત આવા તો જોયા હતા.
પણ એક વાટા જોઈ લેજો, જૂઠું ના હોય.
ના, અસલી જોયું એ તો મને મારું હું લાલો, મને ખબર ના આ ડિઝાઇન કમ્પ્લીટ છે ને.
અલ્યા, પણ એક વાટા ચેક તો કરી લેજો.
અસલી જ છે. છોડીને તો જઈને આ બધું બતાય.
લેવા તમારે ઘેર લઈ જાઓ.
ના, વાંધો નહીં, તો હું રાશિ કીધા.
તારે તો ચોરી થઈ જાય હવે આવતા ને.
ના, ચાલો, હા.
તમે ફરી મારશે ઓલા.
ને પૈસા એકલા રાખજો. હા, તો આવું આવું તો હું આખરમાં સાચું મેળશું, પૈસા એમ આલ દેજો લાખ, બરાબર? હા, તમે જેમ મોડ થાય.
એટલે હા, ને કરી આપણે.
ફરી કરું છે ને ફોન પર કરી દેજો.
ના ના સુનિલભાઈ, તમારી છાતી રહી ગઈ હતી યાર, બધું ભૂલી ના જશો.
એટલે હા, ને કરીએ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.